મિત્રો, આપનું સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલ પર. આજે આપણે વાત કરશું કે MYSY scholarship form બે હજાર પચીસ કેવી રીતે ભરવું, સ્ટેપ બાય સ્ટેપ, સરળ ગુજરાતી ભાષામાં. તો વિડિયો અંત સુધી જોવું ના ભૂલતા. સૌ પ્રથમ, એમવાયએસવાય એટલે કે મુખ્યમંત્રી યુવા સ્વાવલંબન યોજના. ગુજરાત સરકાર દ્વારા આપવામાં આવતી આ સ્કોલરશીપ યોજના છે, જે દસ ઠ, બાર ઠ પછીના કોલેજના અભ્યાસ માટે છે, જેમ કે એન્જિનિયરિંગ, મેડિકલ, ફાર્મસી, ડિપ્લોમા. યોગ્યતા માટે એંસી ટકા કે તેથી વધુ માર્ક્સ હોવા જોઈએ અને વાર્ષિક આવક છ લાખ રૂપિયાથી ઓછી હોવી જોઈએ. ગુજરાતના રજિસ્ટર્ડ કોલેજોમાં પ્રવેશ હોવો જરૂરી છે. ફોર્મ ભરતા પહેલા આ દસ્તાવેજો તૈયાર રાખો: દસ ઠ અને બાર ઠ માર્કશીટ, આવકનો દાખલો, આધાર કાર્ડ, બેંક પાસબુક, નામ અને આઈએફએસસી સાથે, દાખલાની રસીદ, passport size photo, category certificate, S C, S T, O B C હોય તો. ત્યારબાદ mysy dot guj dot nic dot in website ખોલો અને ફ્રેશ એપ્લિકેશન પર ક્લિક કરો. તમારું બોર્ડ પસંદ કરો, જીએસઈબી, સીબીએસઈ, અને પર્સનલ ડિટેલ્સ ભરાવો: નામ, જન્મ તારીખ, મોબાઈલ નંબર. ઓટીપી દ્વારા રજિસ્ટ્રેશન કરો, લોગિન કરો અને તમામ માહિતી સંપૂર્ણ રીતે ભરો. દસ્તાવેજ અપલોડ કરો, ફોર્મ સબમિટ કરો અને એકનોલેજમેન્ટ સ્લિપ ડાઉનલોડ કરો. ફોર્મ સબમિટ કર્યા પછી પ્રિન્ટ અવશ્ય કાઢો. ભૂલથી ફોર્મ રિજેક્ટ ન થાય એ માટે બધી વિગતો ચેક કરો. છેલ્લી તારીખ પહેલા ફોર્મ ભરી લો. અપડેટ્સ માટે mysy dot guj dot nic dot in જુઓ. તો મિત્રો, આ રીતે તમે સરળતાથી MYSY scholarship form બે હજાર પચીસ ભરી શકો છો. જો તમારું કોઈ પ્રશ્ન હોય તો કોમેન્ટ કરો. વિડીયોને લાઇક કરો, શેર કરો અને આવો ઉપયોગી કોન્ટેન્ટ માટે ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.